મિત્રો, મારું નામ છે Doctor Shubham Thakkar, founder and C E O of Anant Rehab Care. મિત્રો, આજે આપણે એવા લોકો વિશે વાત કરીશું જે લોકોને ગરદનના દુખાવાના કારણે છાતીના ભાગમાં દુખાવો થતો હોય છે અને એ લોકો ગભરાઈને ઇસીજી, ટ્રેડમિલ ટેસ્ટ, અલગ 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 ઇકો એવા હાર્ટના રિપોર્ટ કરાવતા હોય છે. એને એવી ચિંતા થવા માંડે છે કે મને ક્યાંક હાર્ટ એટેક ના આવી જાય, મને હૃદયમાં તો દુખાવો નથી થતો ને, એવું વિચારી અને એ લોકો ગભરાતા હોય છે અને એ લોકોના રિપોર્ટ્સ એટલે કે હૃદયના રિપોર્ટ્સ પણ નોર્મલ આવતા હોય છે. હવે એ લોકોને ખબર નથી પડતી કે આ દુખાવો થાય છે શેના કારણે. એ લોકોને દુખાવો ગરદનના સ્નાયુના કારણે થતો હોય છે. તમને લોકોને સાંભળીને નવાઈ લાગશે, પણ ગરદનના સ્નાયુના કારણે પણ છાતીના ભાગમાં દુખાવો થતો હોય છે. કઈ રીતે? હવે જે લોકોને વધારે પડતો મોબાઈલ વાપરવાનો હોય છે, ડ્રાઇવિંગ કરવાનું હોય છે, કોમ્પ્યુટર ઉપર કામ કરવાનું હોય છે, આ બધા લોકોને ગરદનને આગળની સાઈડ ઝુકાઈને કામ કરવાનું હોય છે અથવા તો નીચે જોઈને કામ કરવાનું હોય છે, તેના કારણે એ લોકોને ગરદનના પાછળના ભાગમાં દુખાવો થતો હોય છે. હવે તે લોકો શું કરે છે, બહુ એના ઉપર ધ્યાન નથી આપતા અને એને સહન કર્યા રાખે છે. હવે લાંબા સમય સુધી એને સહન કરો એટલે તમારું પોશ્ચર એટલે કે બેસવાની ઢબ તમારી બગડતી જાય છે. તમને વિડીયોમાં દેખાય એવી રીતે તમે ધીરે ધીરે બેસીને કામ કરતા થતા જાઓ છો, ધીરે ધીરે આગળની સાઈડ ઝૂકતા જાઓ છો, એના કારણે છાતીના ભાગના સ્નાયુ ટાઈટ થાય છે, ગરદનના પાછળના ભાગના સ્નાયુ ટાઈટ થાય છે, ગરદનના આગળના ભાગના સ્નાયુ નબળા પડે છે અને પીઠના સ્નાયુ નબળા પડતા જોવા મળે છે, જેના કારણે છાતીના ભાગમાં, ઘણાને ગરદનથી લઈને હાથના ભાગમાં પણ દુખાવો થતો જોવા મળે છે અને આપણે ગભરાતા હોઈએ છીએ. તો ગભરાવાની જરૂર નથી. એને ઇંગ્લિશમાં ગૂગલમાં સર્ચ કરીએ તો અપર ક્રોસ સિન્ડ્રોમ કહેવામાં આવે છે. તમને વિડીયોમાં દેખાશે. અને અપર ક્રોસ સિન્ડ્રોમમાં તમારા સ્નાયુમાં ઇમ્બેલેન્સ સર્જાતું જોવા મળે છે. તો મહેરબાની કરીને ગભરાશો નહીં, એનું યોગ્ય નિદાન કરાવો અને યોગ્ય સારવાર કરાવો, જેનાથી એ મટી જશે. આભાર.